નમસ્કાર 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 મારા ધોરણ દસ ના વાલીડાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય છે આપણો મુખ્ય વિષય હિન્દી વિષય, એનું જે દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ જે તમારી છે એનું very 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 most I M P પ્રશ્નપત્રનું solution આજે આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ મિત્રો કરી દેવાની છે, કારણ કે જે આગળ આપણી મુખ્ય બોર્ડની એક્ઝામ આવી રહી છે એની અંદર અમારી ચેનલ તમને રામબાણ તરીકે સાબિત થવાની છે. માટે અત્યારથી જ અમારી સાથે જોડાયેલા રહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તો તમને મિત્રો પરીક્ષાની અંદર સારો એવો લાભ થશે અને પરીક્ષાની તૈયારી પણ અમે તમને એકદમ સરળ બનાવીને આપીશું. તો જોઈએ આજનું આપણું ધોરણ ધોરણ દસ વિષય છે આપણો હિન્દી, એનું દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ થઈ ગયું છે, બે હજાર છવ્વીસ નું વેરી મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન. તો જોઈ શકો છો વિભાગ નંબર એ છે જે આપણો ગદ્ય વિભાગ છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે નીચે દિએ ગએ વિકલ્પો में से સહી વિકલ્પ ચુનકર આન્સર लिखिए. ત્રણ વિકલ્પો આપણને પૂછાય છે. પહેલો, બુઢી કાકી કે ભતીજે કા નામ ક્યા થા? બુઢી કાકી કે ભતીજે કા નામ પરમ પૂજ્ય બુદ્ધિરામ થા. ઓપ્શન નંબર બી જે છે એ આપણો મિત્રો કરેક્ટ આન્સર થઈ જશે. નેક્સ્ટ આગળ આગળ છે બીજો, સચ્ચા દેશભક્ત કોણ હે? સચ્ચા દેશભક્ત કોણ હે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી કે જો અપના કર્તવ્ય ઠીક સે કરતા હે વો એક નાગરિક હે, વો એક દેશ કા સચ્ચા દેશભક્ત હે. આગળ વધીશું આપણે. આગળ જોઈ શકો છો ત્રીજો કે સેવા સમિતિ કા આરંભ કહાં હુઆ થા? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી કે શાહજહાંપુર में સેવા સમિતિ કા આરંભ હુઆ થા. અને મિત્રો ખાસ સૂચના તમારા માટે કે તમે હજી સુધી ધોરણ દસ બોર્ડ એક્ઝામ બે હજાર છવ્વીસ ના સ્પેશિયલ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન નથી થયા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જવાનું છે. અને દ્વિતીય પરીક્ષાના તમામે તમામ પ્રશ્નપત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાં જઈને મિત્રો તમે જોઈ શકો છો. આગળ વધીએ કે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, આ પણ આપણને ત્રણ માર્ક્સમાં પૂછાય છે. તો જોઈએ આપણે કે તુમ લોગ જિમ્મેદારી નહીં સમજતે યહ વાક્ય ખાલી જગ્યાને કહા. આ જે મિત્રો હેતુલક્ષી પ્રશ્ન છે એ મિત્રો કન્વર્ટ થઈ શકે છે, એટલે કે વિકલ્પમાં પૂછાઈ શકે, એક વાક્યમાં પૂછાઈ શકે છે, અલગ અલગ રીતે પૂછાઈ શકે છે. તો શું આવશે? વૃદ્ધ સરકારી કર્મચારીને યહ વાક્ય કહા થા. પછી છે ઓફિસર રામેશ કા ડ્રીમ પ્રોજેક્ટ ક્યાં થા? તેમાં શું આવશે? આપણને બધાને ખબર છે, માનવ પ્રક્ષેપણ યંત્ર. ખાલી બે જ વિકલ્પો આપેલા હશે, એમાંથી કોઈ પણ એક તમારો સાચો જવાબ હશે. તો આ તો આવડને આપણને આવડવું જ જોઈએ. અને હિન્દી જેવા વિષયની અંદર હેતુલક્ષ્મીમાં હેતુલક્ષીમાં તો આપણો એક પણ ગુણ ક્યાંય પણ કટ ના થવો જોઈએ. છઠ્ઠો છે જ્હોન ડંકન કે જ્હોન ડંકન ખાલી જગ્યા કે નિવાસી ધ. વચમાં ખાલી જગ્યા લખવાનું ટાઈપિંગ મિસ્ટેક છે.
तो जॉन डंकन स्कॉटलैंड के निवासी थे। कहाँ के थे? स्कॉटलैंड के। नेक्स्ट है, निम्नलिखित वाक्य में से सही वाक्यांश चुनकर पूरा कीजिए। એના કેટલા માર્ક્સ છે? એના મિત્રો માર્ક્સ છે ત્રણ માર્ક્સ છે. એમાં છે કે બુઢાપા તૃષ્ણા રોગ કા અંતિમ સમય હે. બુઢાપા તૃષ્ણા રોગ કા અંતિમ સમય હે, તેમાં શું આવશે? એમાં આવશે અ જે છે આપણો સાચો જવાબ થઈ જશે કે જબ સંપૂર્ણ ઈચ્છાएं એક ही કેન્દ્ર પર આ લગતી હે, તે આપણો મિત્રો કરેક્ટ આન્સર થઈ જશે. આગળ વધીશું. આગળ છે આઠમો, मैं हैरान हूं कि टेलको जैसी कंपनी, टेलको जैसी कंपनी, એમાં આવશે ઓપ્શન નંબર બ કે સ્ત્રી પુરુષ કે બીચ ऐसा भेदभाव कैसे कर सकती है, એ એ મિત્રો આપણો કરેક્ટ આન્સર થઈ જશે. આગળ વધીશું. આગળ છે નવમો કે मालती की आवाज सुनकर बिंदु की चाल में, मालती की आवाज सुनकर बिंदु की चाल में क्या हुआ? तेजी आ गई, यानी कि वो झड़प से चलने लगी। આગળ જઈએ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में लिखिए। બે પ્રશ્નો હશે, પ્રત્યેકનો એક ગુણ, એટલે આપણને બે માર્ક્સ ખીચાની અંદર. જોઈએ દસમો, કાલિદાસ હરિણ કો કહાં લે ગએ? કાલિદાસ હરિણ કો કહાં કહાં લે ગએ? તો કાલિદાસ હરિણ કો મલ્લિકા કે ઘર લે ગએ. આગળ જઈએ આપણે. આગળ છે અગિયારમો કે બિસ્મિલ કી એકમાત્ર ઈચ્છા ક્યાં થી? तो बिस्मिल की एकमात्र इच्छा एक बार श्रद्धापूर्वक अपनी मां के चरणों की सेवा करके अपने जीवन को सफल बनाने की थी उनकी इच्छा। આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે દો તીન વાક્ય में उत्तर लिखिए, જેના ગુણભાર કેટલો છે? એનો મિત્રો બે માર્ક્સ નો ગુણભાર છે આપણો. એમાં બે પ્રશ્નો આપ્યા હશે, કોઈ પણ એકનો આપણને આવડતો સાચો જવાબ આપણે આપવાનો છે. તો બુઢી કાકી કબ રોતી થી? તો આવશે બુઢી કાકી में जीभ के स्वाद के सिवा कोई चेष्टा शेष नहीं थी। जब घर वाले उनकी इच्छा के विपरीत कोई काम करते, उनके भोजन का समय टल जाता था, भोजन की मात्रा कम होती अथवा बाजार से कोई चीज आती और उन्हें न मिलती, तब क्या करती थी? बुढ़ी काकी रोने लगती थी। આગળ જઈએ, એના અથવામાં છે કે પ્રોફેસર રામેશ કે પ્રયોગ કા ઉદ્દેશ સ્પષ્ટ કીજીએ. ઘણા મિત્રો તો એમ કરશે કે અહીંયા અથવામાં છે તો કોઈ પણ એક પ્રશ્ન તૈયાર કરશે, પરંતુ આપણે એવું કરવાનું નથી, બંને જ પ્રશ્નો તૈયાર કરવાના છે. દ્વિતીય પરીક્ષામાં પૂછાય તો પણ આપણને ફાયદો છે, બોર્ડમાં પૂછાય તો તો વેરી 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 ગુડ ફાયદો છે. તો આપણે બંને જ પ્રશ્નો તૈયાર કરી લેવાના છે. તો પ્રોફેસર રામેશ કે પ્રયોગ કા ઉદ્દેશ સ્પષ્ટ કીજીએ. તો જોઈ શકો છો એ પ્રશ્નનો મિત્રો તમને સંપૂર્ણ આન્સર આપેલો છે. જો આપણે એક એક શબ્દ વાંચવા જઈશું તો વિડીયો તમારો ઘણો લોંગ બની જશે અને તમે પાછા સ્કીપ કરી કરીને જોવા લાગશો, તો એ મિત્રો આપણે વિડીયો બોરિંગ નથી બનાવવાનો. જોઈ શકો છો, આગળ જઈ શકો છો. નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ચાર પાંચ વાક્ય વાક્ય में लिखिए, જે આપણો ત્રણ ગુણનો પ્રશ્ન છે મોટો, કે ઘાયલ હરિણ શાવક કો બચાને કે લીએ કાલિદાસ ને ક્યા ક્યા કિયા. જોઈ શકો છો, એનો પણ અહીંયા તમને મિત્રો સંપૂર્ણ વિસ્તૃતમાં આન્સર તમને આપી દીધેલો છે. જે મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે એકવાર વાંચી લેવાનો છે. આગળ વધીએ, એના અથવામાં છે કે લાલા સદાનંદ કે ચરિત્ર પર અપને વિચાર સ્પષ્ટ કીજીએ. અહીંયા ચોખ્ખા શબ્દમાં લખ્યું છે, અપને વિચાર સ્પષ્ટ કરજે. એવું નથી લખ્યું કે કોઈ સંદર્ભ પુસ્તકની અંદર આવી રીતે ક્રમવાઇઝ ક્રમવાઇઝ લખ્યું છે તો આપણે પણ એવું ગોખીને એવું જ સેમ ટુ સેમ ઉતારીએ, એવું નથી. આ ચેપ્ટરમાંથી લાલા સદાનંદ વિશે તમને જે કંઈ પણ યાદ હોય એ તમારે લખવાનું છે. જોઈ શકો છો, તમારે તમારે શબ્દની અંદર કોઈ પણ લખી શકો છો. તો આ એનો સંપૂર્ણ આન્સર છે. તો આગળ નિમ્નલિખિત કથનોં કા આશય સ્પષ્ટ કીજીએ. ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાણો છે, ઘણી વખત નહીં પણ દર વખત કહીએ તો પણ સાચું કે બુઢાપા બહુધા બચપન કા પુનરાગમન હુઆ કરતા હે. આ વિધાન આપણે સંપૂર્ણ સ્પષ્ટ કરવાનું છે. જોઈ શકો છો, એનો સંપૂર્ણ આન્સર તમને મિત્રો આપી દીધેલ છે. એ તમારે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી એકવાર વાંચી લેવાનો છે. આગળ છે ચૌદમો કે ધન સુખ કા જાદુગર ભી હે ઓર શાંતિ કા ડકેટ ભી હે. પૈસા સર્વસ્વ નથી, પરંતુ પૈસા એક એવો ડાયલોગ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો આ એ જ ડાયલોગ છે, જોઈ શકો છો, એ ડાયલોગ તમારે સમજાવવાનો છે. પૈસા સર્વસ્વ નથી પરંતુ પૈસા વિનાશકાય નથી, એવું પણ આવે છે. આગળ છે વિભાગ નંબર બી. વિભાગ નંબર એ નું આપણે સંપૂર્ણ સોલ્યુશન પૂરું કર્યું. હવે આવે છે વિભાગ નંબર બી. એ શું છે? એ છે આપણો પદ્ય વિભાગ છે. તેમાં આપણે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. ત્રણ વિકલ્પ છે, એના માર્ક્સ કેટલા છે? પ્રત્યેકના છે એક ગુણ. ત્રણ વિકલ્પ કે ફક્ત તાગા હે તો પ્રભુ ક્યા હે? અગર ફક્ત જો ધાગા હે તો પ્રભુ ક્યા હે? પ્રભુ ઉસકી મોતી હે. मोती में धागा पिरोया जाता है ना, धागे में मोती पिरोया जाता है। चमड़े की जीभ है, कभी बढ़ जाती है इधर उधर। <laughs> सोलहवां जो है भारत का भाल खाली जगह है। भारत का भाल यानी कि भारत का मस्तक कौन है? भारत के सबसे ऊपर उत्तर दिशा में कौन बसा हुआ है? तो हमारा बहुत ही बड़ा विस्तृत हिमालय पर्वत है। આગળ જઈએ. આગળ છે સત્તરમો, અમીર ખુસરો કે અનુસાર ગુણવંત કોણ है? અમીર ખુસરો કે અનુસાર ગુણવંત કોણ હે? તો કોણ હે? તોતા હે. આગળ જઈએ. આગળ છે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો રસ ખાન કા અસલી નામ ખાલી જગ્યા થા. રસ ખાન કા અસલી નામ ક્યા થા? તો રસ ખાન કા અસલી નામ થા સૈયદ ઇબ્રાહિમ. ક્યા થા? સૈયદ ઇબ્રાહિમ. પછી નવમો કે યુદ્ધ સે જનજીવન કેસા બનતા હૈ? અહીંયા યુ ગુજરાતીમાં આવી ગયો છે. તો યુદ્ધ સે જનજીવન ખાલી જગ્યા બન ગયા હે, તો કેસા બન ગયા હે? તો બરબર નહીં આવે પરંતુ જર્જર બન ગયા હે. આગળ વધીશું. આગળ છે વીસમો કે શિકારી કા બાણ ખાલી જગ્યા થા. શિકારી કા બાણ કેસા થા? तो शिकारी का बाण बीस भुजा था, यानी कि शिकारी के बाण के ऊपर बीस लगाया हुआ था। આગળ જોઈએ, निम्नलिखित वाक्य में से सही वाक्यांश चुनकर पूरा वाक्य फिर से लिखिए। વિકલ્પ જેવું છે. तो मीराबाई ने अपने सदगुरु की कृपा से क्या किया है? पायो जी मैंने राम रतन धन पायो। क्या पाया है? राम रतन रूपी धन पाया है मीराबाई ने। આગળ જઈએ.
આગળ છે બાવીસમો कि कुत्ते की सीख काव्य में दिनकर जी प्राण बचाने के लिए, कुत्ते की सीख काव्य में दिनकर जी प्राण बचाने के लिए क्या करते हैं? तो सारी शक्ति लगा लगाने के लिए कहते हैं। આગળ વધીશું. આગળ છે ત્રેવીસમો કે તોતે ને વર માંગા કે, તોતે ને ક્યાં વર માંગા? તેમાં આવશે યહ સૂખા પેડ ફિર સે લહલહા ઉઠે. આગળ જઈએ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય में लिखिए. બે પ્રશ્નો હશે, પ્રત્યેકનો એક ગુણ છે, એટલે આ ટોટલ બે માર્ક્સ થઈ જાય. કે સોને કા મહત્વ કબ बढ़ता है, ઘણી વખત પૂછાણો. તો सोने का महत्व सोने के संग जब सुहागा मिलता है, सोने के संग जब सुहागा मिलता है तब सोने का महत्व क्या होता है? बढ़ जाता है. આગળ જઈએ. આગળ છે પચીસમો કે કવિ ને નાવો કી નગરી કિસે કહા હૈ? કવિ ને નાવો કી નગરી કિસે કહા હૈ? તો કવિ ને નાવો કી નગરી કશ્મીર કો કહા હૈ. પછી નિમ્નલિખિત શબ્દો કે દો તીન વાક્ય में ઉત્તર लिखिए. બે ગુણના પ્રશ્ન છે, આપણે કોઈ પણ એક લખવાનો, બે આપેલા હશે. કે ખરા ઝાડી સે ક્યો ભાગા? तो एक दिन वन में एक शिकारी कुत्ता आ गया, शिकारी कुत्ता आ गया. वह वन की झाड़ियों में सूंघ सूंघ कर अपना शिकार खोजता था. शिकार की खोज में सूंघता सूंघता वह उस झाड़ी के पास पहुंचा जिसमें खरा रहता था. कुत्ते की सांस का स्वर सुनकर जब उसकी आंख खुली तो यह अपनी जान लेकर भागा, अपनी जान बचाकर भागने लगा. આગળ આગળ છે કવિ ને જનશક્તિ કો સંબોધિત કરતે હુએ હમે ક્યાં કહા હૈ? તો જોઈ શકો છો એ પ્રશ્ન પણ અહીંયા ડિટ્ટો સંપૂર્ણ આન્સર તમને આપી દીધેલ છે. તે તમારે મિત્રો વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો આન્સર જે છે એકવાર વાંચી લેવાનો છે. આગળ આગળ જોઈએ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ચાર પાંચ વાક્ય में लिखिए. તે મિત્રો આપણા ત્રણ ગુણનો પ્રશ્ન છે, મોટા પ્રશ્ન કે જન્મભૂમિ કવિતા में ભારત ભૂમિ કી ક્યા ક્યા વિશેષતાએં બતાઈ ગઈ હૈ? જોઈ શકો છો એ પ્રશ્ન પણ અહીંયા તમને સંપૂર્ણ આન્સર મિત્રો આપી દીધેલ છે. તે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો આન્સર જે છે વાંચી લેવાનો છે એકવાર. પછી કે તોતે ને ઉસ પેડ સે અપની અત્યધિક લગાવ કે ક્યા ક્યા કારણ બતલાએ હૈ? જોઈ શકો છો એનો પણ અહીંયા તમને સંપૂર્ણ આન્સર છે મિત્રો. આગળ वाक्य का पंक्ति का आशय स्पष्ट कीजिए कि जिसका गौरव भाल हिमालय, तो मनुष्य के शरीर में उसका बाल यानी कपाल सबसे महत्वपूर्ण अंग माना जाता है। हिमालय संसार में सबसे बड़ा और सबसे ऊंचा पहाड़, इसे भारत का सिर कहा जाता है। इस तरह हिमालय भारत का क्या है? इस तरह हिमालय भारत का गौरव है। અને એના અથવામાં તમને પૂછાણો છે કે હાથ में हो गोमुखी માલા સદા હિલતી રહે, નમ્ર ઉપર સે બને ભીતર છુરી ચલતી રહે. તો જોઈ શકો છો એનો પણ તમને અહીંયા સંપૂર્ણ સાધુપદેશ ચેપ્ટર જે છે આપણો સાધુપદેશ કાવ્ય જે છે એમાંથી લીધેલ છે અને એનો પણ અહીંયા સંપૂર્ણ તમને સ્પષ્ટ કરીને આપેલો છે ભાવાર્થ. હવે હવે આપણો તમારો ને મારો ફેવરેટ વિષય, ફેવરેટ વિભાગ, વિભાગ નંબર સી જે છે આપણો વ્યાકરણ વિભાગ, એનું સોલ્યુશન આપણે જોઈએ.
પહેલો છે કહાવત કા અર્થ લીજીએ, નામ બડે ઓર દર્શન છોટે, તેનો શું આવશે? નામ કે વિપરીત વ્યક્તિત્વ હોના. આગળ છે નિમ્નલિખિત શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લીખીએ. તેમાં છે મૃત્યુ કે બાદ કર્તવ્ય કા આદેશ પત્ર, ઉસે હમ ક્યા કહેંગે? ઉસે હમ કહેંગે વસિયતનામા. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે નિમ્નલિખિત શબ્દ કા સંધિ વિચ્છેદ કીજીએ. સદૈવ, સ સદૈવ તો શું થશે? સદા પ્લસ એવ. અને વિદ્યાર્થી મિત્રો ખાસ સૂચના, જેવી આપણી દ્વિતીય પરીક્ષા પૂરી થશે એવા અમે તમને એક વિષયના બે બે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું અને દરેકે દરેક વિષયના વિભાગ વાઇઝ, દરેકે દરેક વિષયના વિભાગ વાઇઝ અમે તમને મોસ્ટ આઈએમપી લાઈવ લેક્ચર્સ પણ આપીશું, જે તમને પરીક્ષાની અંદર સો ટકા ફાયદો કરાવડાવશે. માટે હજુ સુધી કહું છું, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય વાલીડા, તમારા જ માટે કહું છું, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આગળ જતા અમારી ચેનલથી તમને જ લાભ થવાનો છે. નેક્સ્ટ છે નિમ્નલિખિત સંધિ કો જોડીએ. નિમ્નલિખિત સંધિ કો જોડીએ, એનો છે એક માર્ક્સ. તપઃ પ્લસ વન, તપઃ પ્લસ વન તો શું થશે? તપોવન. નેક્સ્ટ છે નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દેકર વાક્ય में પ્રયોગ કીજીએ, જેના મિત્રો બે માર્ક્સ છે, એકનો અર્થ આપવાનો છે અને એક માર્ક્સ એનો વાક્ય લખવાનો. તો પોલ ખોલના તો આવશે રહસ્ય પ્રગટ કરના, અને વાક્ય પ્રયોગ તમે તમારી રીતે જાતે પણ કોઈ બનાવી શકો છો. અહીંયા છે રમેશને સાધુ કી પોલ ખોલ દી. આગળ વધીશું આપણે. આગળ છે નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ લીખીએ, એના પણ છે બે. કે દેવદૂત તો શું થશે? શૈતાન. ભ્રષ્ટાચાર તો શું થશે? શિષ્ટાચાર. આગળ છે નિમ્નલિખિત શબ્દો કે પર્યાયવાચી શબ્દ લીખીએ, એટલે કે એનો સમાનાર્થી શબ્દ આપવાનો. ખેવટિયા, ખેવટિયા તો શું થશે? નાવિક. અને અમોલક, અમોલક તો શું થઈ જશે? અમૂલ્ય. નેક્સ્ટ નેક્સ્ટ છે નિમ્નલિખિત શબ્દો કે ભાવવાચક સંજ્ઞા લીખીએ. સદસ્ય, તેનો ભાવવાચક શું થઈ જાય? સદસ્યતા. ચુનના તો શું થશે? ચુનાવ. પછી शब्दों के विशेषण बताइए। बात तो उसका विशेषण होगा बातूनी, और पेशा तो उसका विशेषण होगा पेशेवर यानी कि हुद्देदार। આગળ આગળ જોઈ શકો છો કર્તૃવાચક સંજ્ઞા. તત્વ તો આવશે તત્વજ્ઞ, નૃત્ય તો શું આવશે? નર્તક. પછી જોઈએ નિમ્નલિખિત શબ્દો કે સમાસ પહેચાનિએ. રાજપુરુષ, રાજપુરુષ उसका समास क्या होगा? कर्मधारय समास। और આજીવન, આજીવન उसका સમાસ क्या होगा? અવયવી ભાવ સમાસ. આગળ જઈશું આપણે. આગળ છે વિભાગ નંબર ડી, જે છે આપણો લેખન વિભાગ છે સંપૂર્ણ. એમાં સૌપ્રથમ છે સંક્ષિપ્ત ટિપ્પણી લીખીએ. એમાં સૌપ્રથમ તમને આકાશવાણી જે છે એના વિશે પૂછાય છે, જોઈ શકો છો ઘણી વખત પૂછાણું છે તમને. જે હિન્દીની બુક છે એની અંદર લાસ્ટમાં તમને અમુક ટોપિકો આપેલા છે, એ તમારે સંપૂર્ણ વાંચી લેવાના છે. જોઈ શકો છો અહીંયા આકાશવાણી વિશે છે, બે પૂછાશે, એમાંથી કોઈ પણ એક તમારે લખવાનો રહેશે. એના માર્ક્સ કેટલા છે? ત્રણ માર્ક્સનો છે. આગળ છે ટીવી દૂરદર્શન જે તમે જોવો છો એ છે, એના વિશે લખવાનું છે. આગળ વધીશું.
આગળ છે ફકરો વાંચી પ્રશ્નના જવાબ આપવાના છે. સંપૂર્ણ ફકરો આપેલો હશે, એ ફકરાની નીચે પ્રશ્ન પૂછેલા હશે, એના જવાબ તમારે આપવાના છે. જોઈ શકો છો આ તમામે તમામ પ્રશ્નો છે. પ્રભુ કી સર્વોત્તમ રચના કોણ હે? તો પ્રભુ કી સર્વોત્તમ રચના ક્યા હે? ખુદ માનવ હે. આગળ જઈશું કે कौन कौन सी बातें जीव जंतु तथा प्राणीधारियों में समान है। कौन कौन सी बातें समान है? तो इस धरती के सभी जीव जंतुओं एवं प्राणधारियों में सोना, खाना पीना, बच्चे पैदा करना आदि अधिकांश बातें समान है। આગળ જોઈ શકો છો માનવ જીવન કી વિડંબના અને ત્રીજો જો જોઈ શકો છો ત્રીજો અને ચોથો છે, એના પણ સંપૂર્ણ પ્રશ્નના જવાબો તમને આપેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. પછી છે ઉચિત શીર્ષક દીજીએ, આનો તમારે યોગ્ય શીર્ષક આપવાનું છે, તો એનું તમે શું આપી શકો છો? યોગ સાધના એવું કોઈ પણ શીર્ષક આપી શકો છો. આગળ જઈએ. આગળ છે પત્ર લખવાનો છે. જોઈ શકો છો પત્રની એકવાર તમારે ખાલી રીત સમજી લેવાની છે, બાકી પત્ર કોઈ પણ ટોપિક વિશે પૂછાય તો આપણે લખી શકીએ. પત્ર પત્રની અંદર તમારે સરનામું આ સાઈડ લખવાનું છે. પછી જોઈ શકો છો પત્ર લખવાની શરૂઆત કરવાની છે. બે થી ત્રણ ફકરામાં પત્ર લખવાનો છે. પછી તમારે માતા પિતા કો પ્રણામ પ્યાર એવું તમે લખી શકો છો. તમારી શૈલી કરીને તમારે તમારું જેને પત્ર લખ્યો હોય એનું નામ લખી દેવાનું છે. એકદમ સિમ્પલ છે. પછી તમને આવી રીતે અમુક મુદ્દા આપેલા હશે, એ મુદ્દા પરથી તમારે વાર્તા બનાવીને લખવાની છે. જોઈ શકો છો શીર્ષક આપી બોધ આપવાનો છે એનો સંપૂર્ણ રાજા ઓર મકડી અથવા પ્રયત્ન સે સફળતા એવું પણ તમે શીર્ષક તમે તમારી રીતે યોગ્ય આપી શકો છો. જોઈ શકો છો સંપૂર્ણ વાર્તાને લાસ્ટની અંદર બોધ લખવાનો છે. શીર્ષક અને બોધના બંનેના એક એક માર્ક્સ છે તમારે. આગળ આગળ આપણા આઈએમપી નિબંધ છે, તો આઈએમપી નિબંધ જોઈએ, અનુશાસન કા મહત્વ. નેક્સ્ટ આગળ જોઈએ, આગળ છે ભ્રષ્ટાચાર કારણ એવં નિવારણ. આગળ છે મેરા ભારત સ્વચ્છ ભારત, એના વિશે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ દસ વિષય હિન્દી વિષયનું દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર. વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવનાર આપણા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.